નડિયાદના ઈપ્કોવાળા ગ્રાઉન્ડ ખાતે ભવ્ય પ્રી નવરાત્રી ઉત્સવનું આયોજન. નડિયાદના ઈપ્કોવાળા ગ્રાઉન્ડ ખાતે આગામી નવરાત્રી ઉત્સવની પૂર્વ તૈયારીના ભાગરૂપે ભવ્ય પ્રી નવરાત્રી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નડિયાદના યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને ગરબા અને લોકનૃત્યની રમઝટ બોલાવી, જેનાથી આખો માહોલ ઉત્સવમય બન્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મહિપતસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે માતાજીના આશીર્વાદ સાથે કાર્યક્રમનો શુભારંભ કર્યો અને યુવાનોને સંબોધતા જણાવ્યું કે નવરાત્રી એ આપણી સાંસ્કૃતિક અને શક્તિનું પ્રતીક છે. નડિયાદના યુવાનોનો આ ઉત્સાહ આપણા સમાજની એકતા અને ઉર્જાને દર્શાવે છે. આપણી નવરાત્રી ઉત્સવમાં મોટી સંખ્યામાં યુવાનો, યુવતીઓએ ગરબા, દાંડિયા અને પરંપરાગત નૃત્યો દ્વારા ગરબા ખુશીનું વાતાવરણ સર્જ્યું હતું. આશિષ મહેતા, નડિયાદ.
શું નામ છે આપનું?
મારું નામ હર્ષ સાપરા. અ, આજે તેર તારીખે પ્રી નવરાત્રીનું આયોજન રાખ્યું છે ઇફકોવાલા હોલની અંદર, જે તમે જોઈ શકો છો. અને આપણે જ્યાં મુખ્ય મહેમાન આવી રહ્યા છે પંકજભાઈ દેસાઈ, સાથે શશીભાઈ પારેખ જે સિંગર રહેવાના છે. બીજા સિંગરની વાત કરું તો મયંક રાઠોડ અને જોડે ગિરીશ લિંબાચિયા અને જોડે જોડે મહિપતસિંહ ચૌહાણ આવી રહ્યા છે, સંજયસિંહ મૈડા આવી રહ્યા છે. તો આપ સૌને અમારા તરફથી એક ભાવભર્યું આમંત્રણ છે કે આ ફંક્શનની અંદર તમે પણ પધારો. આ ઇવેન્ટની અંદર ખાસા બધા લોકો જોડાયા છે અને ટૂંક જ સમયમાં બધું સેટલમેન્ટ તો થઈ ગયું છે અને ટૂંક જ સમયમાં ઇવેન્ટ પણ સ્ટાર્ટ થઈ જશે. ખોડિયાર ગ્રુપ દ્વારા આજે ખૂબ સારી તૈયારી કરવામાં આવી છે અને હાલ મારી ઉંમર અઢાર વર્ષ છે અને ફર્સ્ટ ટાઈમ કહેવાય કે અ, આપણે પ્રી નવરાત્રી આ રીતની રાખેલી છે અને મારા દ્વારા એકચ્યુઅલી હું પોતે સોશિયલ મીડિયા ક્રિએટર છું અને આ- હાલ મારા ફેસબુક ઉપર દસ હજાર અને ઇન્સ્ટાગ્રામ ઉપર બાવીસ હજારથી પણ વધુ ફોલોઅર્સ છે. તો આપ સૌને એક ભાવભર્યું આમંત્રણ છે કે પધારો. ધન્યવાદ.